સીતારામ બધાને. આજે જો ઘરે સી અને વૈભવને સૂર આવતી હતી તો વૈભવ ઉગ્યો છે અને આજે માઇન્ડ કરીને ટાઈમ મળ્યો છે, ત્રણ વાગી ગયા છે અને માર્કેટ પણ ખુલી ગઈ છે તો બકાલો લેવા જવાનું બાકી છે. અને ધ્રુવી રમવા ગઈ છે અને વૈભવ સૂતો છે. તો વૈભવ આમ જો, આય હા હાલ લે લે ત્યાં થોડવા મીડ્યો. તો આજે મેગી બનાવી છે ધ્રુવી હાટું. ધ્રુવીને મેગી ખાવી હતી તો મેગી બનાવી છે, મેગી ભાત બનાવ્યા છે. તો મસ્તીની મેગી બનાવી છે ધ્રુવીને ખાવી હતી. તો તો આ વૈભવ હૂતો નથી. હાલે હુઈ જા વૈભવ. તો વૈભવ હૂતો નથી, ઊંઘ ને આવતી વૈભવને. જો વૈભવ, ઊંઘ કેમ ને આવતી તુને? તો આજ વૈભવને ઊંઘ આવતી નથી ને રમવા જાવું કા? રમવા જાવું ને? નહીં નહીં, રમવા ને જાવું, હુઈ જાવ હો. હાલે ઓઢાડી દો હો. તો વૈભવ હુઈ ગયો છે. મહા મુસીબતે હું તો કેટલો હેલો નાખ્યો, કલાક હેલો નાખ્યો તેવા હું તો માંડ. તો હવે અડધી કલાક હું હે અને પછી જાગી જાહે તરત. તો હવે વૈભવ હુઈ ગયો છે અને ચાની ટાઈમ થઈ ગઈ છે અને ચા બનાવવી છે. તો નીચે ચા બનાવવા જાય છે. જો આ વૈભવને હુર આવીને ધાબામાંથી આવી હતી અને હવે નીચે જાઉં છું. ચાલો હવે નીચે જઈએ છીએ. વૈભવને પૂરાઈ દીધો અને હવે ચા બનાવવા જાવી છે. તો અંદર આવી ગયા છે. તો જો વૈભવ દેખાય છે, વૈભવ હૂતો છે, મસરદાનીમાં હૂતો છે વૈભવ. આખા ઘોડિયાની મસરદાની કરી છે તો મચ્છર કરડી જાય છે એટલા માટે મસરદાની નાખી છે. તો હવે જવું છે ચા બનાવવા. તો ચા બની ગઈ છે, તો આમાં ચા બનાવી નાખી છે.
તો મસ્તીની ચા બનાવી નાખી છે. અને અને ધ્રુવીબેન જો વેકરામ રમવા મળ્યા. ધ્રુવી, તું નાઈ ને? હે, તો થોડું વેકરામ રમાય ધૂળમાં. હે, ચાય ને જવાનું તે નાઈ. હા, તો ધ્રુવીબેન જો ને નાઈ, પણ વેકરામ રમે ની તાય રમવા ને જાવ આગળ જો ભાઈ રાખશે નહીં. અહીંયા રમીને કરતા વેકરામ રેમ. હા, ભલે બગડા તો તારો. જો આમ જો ધ્રુવીબેન ને તે હું સૌ આગળ આવું રમવા. હાલ હાલ હાલ, હું રમવા આવું. હે ને મારે વૈભવ હું તો ને તો હાલ હું રમવું હાલ વેકરામાં. ભાગલા હાલ ભાગલા રમજી. તો હું ધ્રુવીબેન રમીએ છીએ. હાલો, ધ્રુવીબેનને કોઈ રમવા વાળું છે નહીં ને ભાઈ હું તો છે. તો આ એક મોજું થઈ ગયું. ભાગલા કે ભાગલા. તો ધ્રુવીબેન ભાગલા રમતા શીખવાડે છે. ભાગલા તો કે બે. હા, ઘણી ધૂળ લે ની આમાં દેખાતી ને. હા હા, દેખાય લે. હા, હાલો, ધ્રુવીબેન ભાગલે રમે છે.
પેલા દેખાઈ ગયું.
તો એની બે જ ભાગલા કે. હા, બસ બસ લેની ભાઈ, તું તો બહુ માંથી બકાલું લેવા ગઈ હતી તો તો તાજી તાજી કોબી લાવી. કોબી છે તાજી તાજી, તો મસ્ત દડો છે કોબીનો. અને અને આ વાલોળ લાવીશું. તો વાલોળ જો ઘણી બધી વાલોળ તાજી તાજી આવી છે. તો વાલોળ લઈ લીધી છે તાજી તાજી અને મસ્ત બકાલું આવી ગયું છે. અને આ એક કોબી. તો હવે આ તો આ વાલોળના દાણાનું શાક બનાવવાનું છે. તો આ દેશી છે, જો આ દેશી વાલોળ છે. હું તો પાંદડી કહું પણ અહીંયા તો બધા વાલોળ કહે છે, તો વાલોળ કહીએ. તો જો આ દેશી પાંદડી છે.
તો હવે તો જા દાણાવાળી છે, આનું રસાવાળું શાક બહુ મસ્ત થાય. અને આ કોબી મસ્તીની છે, જો વાડીની તાજી કોબી છે. તો હવે બકાલું ફોલવાનું શરૂ કરવું છે. સાડા પાંચ થઈ ગયા છે. તો વાલોળના દાણા ફોલાઈ ગયા છે મસ્ત, અને શાક બનાવવાનું છે રસાવાળું. અને હજી અડધી વાલોળ મૂકી દીધી છે. આ તો તો મસ્ત દાણા ફોલાઈ ગયા છે વાલોળના તાજા. તો આજે સાડા છ વાગી જશે અને રસોઈ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો આજ વ્લોગ પૂરો કરીશું. તો ટાઈમ થઈ ગયો છે, છ વાગી ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. વાલોળ ફોલી નાખી છે અને તો હવે રસોઈ કરવા જવું છે. અને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજ વ્લોગ પૂરો કરીશું અહીં.